હેડો કે હું ભાજેલા ભાજેલા હેડો હો.
એ આ ખેતરમાં ના હેડો લ્યા.
ચમ
આ ખેતર ભૂપત કાકાને ઓળખો તમે પેલા ઈવન હાથમાં આવી જાય તો મારી નાખશી.
કેવું થઈ ગયું? આના હાટાન મારે જી વાત કરે તું.
એટલે આપણે બેન ચો મારા હતા પેલી વખત
તાણે
તું તું આપણી ટીમમાં ભમરાળો જ છે. આ એડાનો ચોય મેળ પડ્યો?
આ રૂપા કળે જાવ માર પડશે એટલે બધાને ખબર પડશે ભાઈ.
માર હાના હાટાન પડે
વાતો કરે છે.
પણ એ ખબર પડશે તારે કે આપણે કોઈ હેડ્યા હતા.
હા, હું એમ કહું અલા કાલવાન હંગાત તું જ લાવતો જ ના હો. આ તને કહી દીધું.
કાલ તો આપણે સોના મને નિહારી જવાનું.
અરે ભમરાળો હોય ચોય એડા નહીં મળતા, જાણ આવે ને તને એડા જ નહીં મળતા.
આ ભમરાળા માર બધો દોષ માર ઉપર નાખવાનો.
સીધ છે ભમરાળો આખા ઓટામાં ફર્યા છો, એડા મળ્યા તમને?
તું જેટલા દાડા અમારા હંગા છે ને અમે નક્કી કર્યું કે કોઈ દાડો એડાનો મેળ પડ્યો જ નહીં. નહીં લાવવાનો કાલ.
આ ચોક ચોક
એમ તો અરે આ ટેણી નસીબદાર
આપણે ત્રણ જણા આયા હતા, અમે ત્રણ જણા આયા હતા તો ઠેલ્યો ને ઠેલ્યો ભરી ગયા હતા.
સારું, કાલ તમે ત્યાં એકલા આવજો, હું જોઉં છું ઠેલ્યો ભલ્લાવો તમે.
હારું તે અમે તને લાવવો જ નહીં.
સારું
નાટક કરે ખોટું યાર, હું મગજ કઈ
જોઈ લેજે કાલ જોજે ખાલી કાલ અમારા એડા થઈ.
સારું.
આમાં આવડજો આમ તો છે ભાઈ. અરે આવું હે
લહણ હે લહણ.
લહણ છે?
ના ના ડુંગળી હે.
એટલે લહણ છે ભાઈ.
અરે લે ઘેર લઈ જાઉં.
અરે લઈ લો કડી કરવા થા થોડું થોડું.
અને હું બકરા જેવું કરી તું.
અલ્યા હળામાં પ્યાઈ જાય ને તો મરી જાહો.
આ તો યાર ખાવા માટે ફૂંચી ખાવું
તો ફૂંચી એ એક આઈડિયા છે મારા જોડે. મારા જોડે પેટી છે, હવે પૂંગપાળ
તો મજા આવશે. હેડો અમે એડા મેળ્યા નહીં
આ રહી જો, હું લાયક તો.
આ ભૂપત કાકા ભાડી જાય તો
અલ્યા આ તો શિખર સી રીતનો બિકુણ હે લે, અમારે લાવજો જ નહીં.
કોઈ નહીં. એટલે બાફો ઘેર જતો રહે જાજે ભાઈ તું.
હારું ભાઈ હેડો.
ઉખેડો હેડો.
અરે એ આવી ના ઉખડા, કાચા કાચા છે વાયકનથી લ્યો કે વચમાંથી.
કોઈ દર ફોન ખાધો કે નહીં ખાધો?
ભાઈ આમાં કેરી યાર.
કાસા હશે તો પછી કોઈ નહીં હરે લ્યા.
અઘુરે.
એટલે પણ યાર મેં હાથરે ભેગા કરું.
એ
હા હા, પાકી પાકી જો.
તો યાત્રા યાત્રા. હા એમ હારું ભાઈ જાન ભાઈ તું આજ નવો આવ્યો એમાં મને હું શીખવાડતો હશે.
એ લડશો લે આવે હેડો, મગજ નાખો.
એ અભિષેક હવે રવા દો લ્યા, પેલા ભૂપત કાકો આવી જાય હમણાં.
ચમ અલ્યા આ ઓના પર લાભો જ નહીં. હું આપણી ટીમમાં મેન શું ખબર છે કે કોઈની માર ખાવા દઉં કદી?
હમ ના
હવે કુને કર્યા મેં
એ ક્યાંથી આયા છો?
એ લે ઉભરે
બહાર નીકળો છો મને.
દોડા.
બીએ ગયા તરત બીએ ગયા.
એટલે દીવાણી ચો પથ્થર ફળ્યા ઘઉં ભાજી લે છે બાને.
એ
એ એ
ક્યાંથી આયા તમે?
શું છે?
ઘેરથી આયા તમ
ક્યારથી આયા ચમ?
તો આ ખબર નહીં પડતી આ ભજવાળ કેટલો કર્યો? આ જોજો ઘઉં ચેટલા ભાજી નાખ્યો.
એમ નહીં એમ નહીં એમ નહીં કહું કે નહીં?
ઘઉં તો હોક ગમે તે ના, મારી ફરજ આવે, હું ભાગ રાખું છું, મારે કહેવાની ફરજ આવે વાત કરી.
ઓ તારી ગામમાં કોઈ જોડા ના વરની ભાઈ હું
ભાઈ તું વધારે ના બોલ, ખોટું મારું મગજ અડશે ને તમને ત્રણે ત્રણ માર ખાઈ દાવ હોય.
અડજો ખબર પડે હમણાં ત્રણે જણા ભેગા થઈને એવા મારશે ને હમણે.
મારે નહીં અત્યારે, હું અત્યારે ઝઘડા મૂડમાં નહીં અને ખોટું તમે આ બધા ઘઉં મેલી લેજો.
હા અલ્યા નહીં મેલો
ઓ તારે
એ
જતારો ને યાર, ખોટું મગજ નાખો યાર.
જતા રહો ને યાર. લે પાવડા પકડજે લે.
હાર તાણ હવે પૂંખ ખોખ તમે ચી રીતના ખો છો ખાલી.
લેજી લે છોડ.
નહીં મારે છોડવું નહીં અત્યારે, ત્યાં થાક્યો ઠેકણા
એટલે યાર નખ ભર્યો.
ફેશન પડી મેલું ડબલું હમણાં તો સમજાઈ દે તન.
એ મગજ નાખો, હું હું મેન છું. ને ન્યાકળવાનું કરો, ન્યાકળવાનું કરો ને યાર, ખોટું મગજ નાખો યાર.
મેં તારા ગોલન સમજાઈ દે બધાને. ઓ તારે ઉપરથી પૂંખ ખાવાની આટલી બધી ગરમી?
તો પેલા તમારું ખેતર છે તે આખા ગામનો ઠેકો લીધો હે?
અરે માર તો ના વાત કરું છું.
હવે તો તારો અમાર મેન ભાઈ આયા હવે.
હારું તાણ તમે કેવા પૂંખ ખો છો હું જોઉં છું. હા ઓર રાખજો.
કેટલી ગરમી કરે વળી, એને ખબર નહીં લે. હું વેટાયો તો
એટલે હું વેટાડે હું વેટાડે ભેગો જતો.
ગળશો નહીં.
એટલે તું તું તો બન જ થા.
હવે જાનસવાની મોની તો દોડી ઉડી હતી એ છે બીજી.
બધાની પેલા દોડ્યા તા પાવળી.
એ તો એવું નતું.
આવડો મોટો ઊંટ જેવડો થઈ રહ્યો હે ને કેટલો બિયા હે, પણ અત્યારે નાના છોકરા જેવો બિયા હે.
અલ્યા બીવા તો નહીં યાર,
તો
તારા કરતી તો હું હારો
મારી તો
આ જીગર વાળો છો પાછો, એવડો છે ને જીગર વાળો છે.
હારો હેડો ફૂંક પાડો હેડો.
ભાઈ. આપણો સંગ કોનો? તમાર જેવાનો નહીં. આ મેનનો છે, મેનનો.
હવે હેડ ને સોનું મનું.
ભમરાળા.
લે હેડો, તૈયાર થઈ જાઓ, પેટી લાવો ફટાફટ.
આયા લે હા ખા.
લો
લ્યો
હવે હરખો કોણ કરશે? નાખી દીધો લ્યો.
હરખો ભાઈ, જો હું તો આ ટીમમાં મેન છું એટલે હું નહીં અડું.
બીજો નંબર મારો આવા મેનનો. હું કેવું? હા હવે બેઠા બેઠા લે હરખો કરી લે.
એટલે અમારો માથાકૂટ થઈ ગઈ હતી.
આ બિક્કુન ને
હમણાં એક ભાઈ આયો તો હોય કણ આ પેલા આપણે પેલા હોમા બોરે ભાગ નહીં રાખતા, એટલે બહારના આવી આવીને ટણી કરતા જ મારા ઓલિયા કે પૂંછ ચમ લીધો ને આમ ને તેમ બધું ખાસું બોલતા હતા મને તો.
ઝાપોટો હતો ઓવે તે પૂંખોમ નમ જાઓ તો બૈડા તો જરી દો.
તો રહી ગયા ને કે માર્યા વગર નારો શું કેવું.
એ હલકા ચડજો, હડો ફટાફટ હેડો. આ વિકુણ તો દોડી દો બાવ.
અરે તો વાટ જેવડો થઈ રહ્યો ને બિયા હે ખોટું.
અલ્યા ભાઈ બહાર નીકળ્યો તો હું દોડ્યો નતો.
લાવજે પેલો મેણ્યું લાય. હવે હું બિકુલ ને બિકુલ રહો છો, કાલ જીવન લાવતો જ નહીં. મેં કીધું ચલા ભમરાળો છે ને બિકુણે છે, આવા ના ચાલે આપણા અંગાત.
મારે આબુ નહીં કાલથી. સારું નહીં આવું.
ઓના કરતી બાવ જઈલો આરો હો.
હા ઈ હારો પાછો.
લે ભૂપતજી, ઓહો ઊંઘી રહ્યા છે આ તો.
આ તો હું કરું, હાલ મહેમાન આયા હતા, મહેમાનને હડાડ મીંજો.
મહેમાન તો બરોબર છે પણ થોડી ઘવા અમે ઓર રાખો.
કેમ વળી હું થયું?
એટલે હાલ હું યાર નીકળ્યો નહીં તે કેટલા માણસો છે તમારા ગવામાં?
કેટલા
ત્રણ ચાર માણસો પાથરે ને પાથરે ઘઉં માયા લઈને ફરે તાણે.
ના હોય તમારા બેટા ઘઉં ખેડે છે?
અરે ઘઉં ખેડે છે મેં તો કીધું ને તે મારા છે હોમાં થઈ ગયા મન તો.
ઓ તારી તો જ્યાં હતા
હું ઓળખતો નહીં પણ ત્રણ ત્રણ ચાર જણા હતા મને લાગે.
મારે તો હાલ જવું પડશે ને.
આ તો મુએ આકોટ્યા ઘણા પણ મારે છે મને હોમાં થવા મળ્યા નહીં એટલે મને થોડી આબરૂની બીક લાગી, કદાચ આ તો સોડે તો ઉપાય થાય કે નહીં.
હા ના વાત સાચી છે. ના હું જઉં હાલ જ.
તમે તમે જો ફટોફટ નાખે બધું રમણ ભમણ કરીને નાખ્યું છે.
એટલે ચમ આમ હળગાયું?
ચમ ચમ હળગાવું
એટલે આડવું હળગાયું.
તું આખો ઊંધો જ છે ભાઈ.
જો આવી છે કાલે
વધવું પડે.
તાણે હોય તો અમે ત્રણ જણા હોય ને તો જ ચાલે.
હું કાલથી આવવાનો નહીં તમારી ટીમમાં, કઈ
હમણાં પેલો આપણો રોહિત ગાડીઓ નહીં એ રહ્યો આયો તો અમારા અંગાત બે દાડા મળે મારે કઈ કઈ મરી ગયા, હાથમાં આવી ગયા.
ઓળશો.
એ કાલે એક જગ્યાએ હેડા ભાડ્યા જાલમ કાકા ને મય
હમ જાલમ કાકા એમાં કેવા હુકણ હે
ઓવે જબ્બર જબરદસ્ત ઉકળાય.
ઉલ્લર જ કહી દેવાનું.
અમે એરા બપોરે હોતા નહીં ખેતરમાં.
કેટલા વાગે આવશું કાલ?
તું નહીં
પણ નહીં આવશું નહીં. કેટલા વાગે જાઓ એમ કે તું નહીં હો ભાઈ.
તું નહીં.
એટલે અહીંયા નૈડા નેના હે ને, અરે ઊંટ જેવડો એટલે મોટું દેખાય બાય.
હા એ વાત સાચી.
ઊંટિયાનું કામ નહીં. શેઠકી ઓય
ચેક પેલી ગાડી હોમાં હું તાચી રહી ચેક
તમારા હગાવાલત ન તકલે.
અલે ના લે, આખોટો કર્યો એટલે મેં કીધું કોઈ ભૂત કાકો આયા.
તે જા વના યાર
ઓય પેલી ફડક છે. એ મોય નાના કે ધેરાશ ઓલવી નાખ્યું બધું.
આ તો ભૂલ થઈ ગઈ, ખરેખર ભૂલ થઈ ગઈ, તને લાવી દીધો.
એ ઊંટિયા ધરાઈ રહ્યો હોય તો હવે બંધ કર કે ખાવાનું.
એ શું હે?
હવે ના બોલતો, હવે સહન નહીં કરું હું.
ઓ તારી આપણે આવું થાતું નહીં.
ઊંટિયા અમાર ભેગું આવીને પાવ ઊંટિયા
એ એ એ અલ્યા હું બગડ્યો હમણે, હું બગડ્યો ને હમણે.
એ મેન ખાયો લ્યા.
અલ્યા પણ આયા તને બોલ બોલ કરે ઉદેડું.
અલ્યા બે તું તારે બધા આપણે રોજ ભેગું રહેવાનું.
બે ચાલુ મારું અજે ઓ તારી
બે
મેન મેન ખાવા તે તું એટલે હું લાયો
મને મને રે ચમ બે ચાલ મોન બે બે ને કાલથી આવતું નહીં.
એ બોર તાર તાર ખાવા વધારે કોઈ ખાવું છે?
આ તને કહી દીધું.
ચલા સમજાય દેવા હો.
એ તાર વધારે ખાવો તો બીજો લાઈ છે. ચાલુ આરું યાર ઊંટિયું ધરાતું નહીં. લે લે ખા લે ઉભર લે લે ખા લે
હળકાયા બે બે.
પેડા બોલું છું તને ખબર પડે
લે લે ખા.
હવે ઈ તો મોટા હતા એટલે ના બોલ્યો, મોન રાશી વાનું.
તે મોટા હતા એટલે ભાઈ એને જ મારવાના.
એ રવા દો, મતલબ ના કરો, ખાવાનું કરો.
અલ્યા પણ નેનું કેટલું બોલ બોલ કરે યાર.
તે બોલો સી ઊંટિયા જેવું તે.
એ શું કરો લ્યા?
હવે આખું હા ખાડ ખાવા થાય.
પૂંખ પાડ્યો લે પૂંખ. પૂંખ અલ્યા આમન તો ખબર આવે કોક દાડો ક્યાં કે કોણ ના પાડે.
હા અલ્યા ભાઈ ના પાડી હવે કદી.
અલ્યા હવે મોડું થાય, મારે કાકો વાટ જોઈ રહ્યા છે ખેતરમાં.
ના ના તું આવજે ફટાફટ, એક વાત કે આવી તને.
એટલે જવરા લે પૂંખ. એવું વાત છે?
ઉવે જલ્દી આય.
હારે આવું વન્ના લાવતા હોય યાર કાલથી.
હવે કાલ કાલથી એકુડા લાવવો હે
હારું મારે આબુ નહીં તમારા અંગાત.
તે અમે અલ્યા
એટલે લાબુ નહીં.
હજુ કે
એ લડે ન કામણે જલા પેલો માર્યો માતાની જોકે નાખ્યો અમો
એટલે એ
અલ્યા પણ ઓંગ વાકી યાર તમે.
નાશો દેતો ને તારા મને.
એગારા માથું ગાલ દેજો વધારે બોલી તો.
તું એકલો પાડા મને.
શું કરી લે?
એ મારો ભાઈ બનશે, ના અડવાની વાત કરે છે.
સારું સારું, એ તો
અડીએ ખબર પડે.
શું અલ્યા એ રકી, એટલે લડે તો ને ખાય તો,
હા એટલે કાલથી તું અમારા અંગાજ આવી યાર.
પણ અમન તો ચો તમે કહેવાય રોહ.
અલ્યા પણ આર્યું ને આ વાના લાવ્યો ને આજ તો ભમરાળો ચોય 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 એડા જ ના મળ્યા, બધા ક્ષેત્રમાં બધા
અરે
બધા કરમના ફૂટેલા હો.
માણસો હી હોય.
પનોતી છે, એક નંબર નો પનોતી છે.
હા લે,
હે તને ખબર
એની અપડા પડે આપણા વાહમાં કેટલી કેટલી ગેંગો હોય? ચાર હે ને પાડે કોઈ દાડ ગેંગમાં?
હા ચોય વાતો નહીં, કોણ લઈ જાય? આ તમે પહેલી વતરા લાયા એમાં આવું કરવા માંડ્યો ને.
ભાઈ તું પૂંખ,
પેલા બિયાતો હતો, પૂંખ લે તો બિયાતો તાર્યો.
હવે પેલા ચોકમાં માર ખાધી હતી એ જ શીખ બીજો
બે
ભાઈ તું પૂંખ ખાવા સોનો મોનો ખાઈને જતો રે કોઈથી.
પણ રાશુ છે ને લ્યા, હારા હારા તો થઈ ગયા બધા.
એટલે આમાં ખબર અમારે આટલી ગેંગમાં એક ઊંધિયું આવી ગયું.
હા હે ઊંટિયું
હોય એક અંધો આવ્યો
અંધો
આ પડે તમારો પૂંખ, નહીં ખાવો મારે.
હા જા લે,
ને પણ તને ચો કીધું હોય.
તને તને કહી દીધું, મને એકલો ભેગો ના થતો તું હવે.
લેબડો ખા.
હવે તું નીકળવાનું કરે, હેડ ગરમી ના કર. હમણાં જા ને કે હમણે
લે
હવે નહીં ખમો, માર્યો બધાને માર્યો માતાની શોકન.
અડધે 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 તાકાત હોય.
ઓય, બધાની વાત કરી. હા,
હટ નીકળી જા, જતું રે.
એકલા ભાડીને પાણી કરો.
આવવાનું જ નહીં અમારા ટીમમાં. હવે
એટલે તમે તો યાર રોજ ભેગા રહો, તમે કોઈ સમજતા જ નહીં. આ એ નાના મોટા બોલ બોલ કરે.
આપણે ઝલા કદી ઝઘડો છો.
આપડે તો એને ચમ નહીં થતો, ચમ નવા એટલે એને જ થયો. પણ એમ ના બોલાય એકલા ની
હા
ના એવું યાર ખોટું લાગે એને કેવું લાગે તાણે.
યાર, બોલ બોલ ના કરાય. હેડો મને આવીએ હેડો. ના ના ના, જાવું પડે એવું ના, આપણા હંગા આવે એટલે.
નહીં જાવું લે. મને આવું.
હો હો લે
એ યાકુ
હમ તું આપણ કરે
મનાવતા મનાવતા.
તું શેચિંગ ખાઈ લે, અમે મને આવીએ લઈ.
એકુડો કે છે ને એટલે જઉં છું.
હા તો હું
લે આ તાર ખા.
એ રખી પાણી લેતા આવજો ને વળતે.
હમ
એવું હા
એ લાવીએ લે, એમ ડબલું ધરશે તો લાવશું.
બાટલો બાટલો જડશે તો.
તું યા આ શેચિંગ ખાઈ લે.
હા લે
હેડો.
મારે બેટું લડ્યા એટલે મજા આવી ગયો. આવતા આવતા બધો પૂંગ પટાઈ નાખું, મારા ફાયદો થઈ ગયો.
તું યાર હું થોડી વાતમાં હાવ રીતે બંધ આવતો રહી જો.
આ બધા પેલા વાક પેલા એકુડાના હતા.
કશું એકુડાના નહીં, તમે આયા તના બોલ બોલ કરો બસ.
હારે મારી મોટી ગોલી આજ નહીં બોલા ભાઈ.
હવે નહીં બોલે
કોઈની મુઠ્ઠી નહીં ખોલી.
કાલ લાયો,
મારી કોઈ હું હું કશું બોલ્યો?
મારે જ કોણ દે
કાલ હું લાયો.
તું તો બના બોલતો જ નહીં મારા ગેલો, તને કહી દીધું.
હવે હો તું નેનું પાડીને વધારે બોલે લે ભાવ મારી મોટી ગોલી.
લા મેનની મુઠ્ઠી ખોલી દીધી ભાઈ.
અને મારે
તાર કાકાને તો નીકળી.
નહીં નહીં, કોનું એકલા ન માલ્યો ખાલી.
ના ના, એ આપણા ભેગું રહેવાનું, રોજ એવું ના કરાય.
અલે યાર કહી દો પછી મારું મગજ જા ખોટું ખાલી.
ખોલ લે હેડે, ખોલ લે ખોલ લે ખોલ લે ખોલ લે ખોલ લે, મારું મન રાખ.
ખોલ દે હેડ હવે.
હેટ
હવે આપણો આપણે પેલા એકુડાને પોણી લઈને જાવું નહીં, સીધા ક્યાં હવે આપણે અમે ધરાઈ રહ્યા.
હવ
હેડો.
એટલે બલ્લુ તો મારો છે ત્રણ ચાર જણા કહેતો હતો અને આ તો એક જ જણો છે.
એ રિયાવાળા ઉઠ, ઉભા થા. તો જા બીજા તો જા.
પાણી પીવા.
કોણ? આ બાપા, આ તારો બાપ ઘઉં આવી ગયો છે હવે આઈને.
પા- મેં મેં નહીં પાડ્યો.
હા, કને પાડ્યો તાર?
આ તો પેલા રકીડા પાડ્યો.
મને બનાવે છે, મને બનાવે છે. આખા વાહના છોકરો તું બગાડે છે, રોજ ખરા બફોરોનો લઈને નીકળી જાય છે.
ઓ બા,
તું તું પેલો રાખીડો, આ બે નો ત્રાસ છે.
ભૂપત કાકા માની છો કે મેં નહીં પાડ્યો?
હવે તું બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા ને કામણે દેતવા ઓલો, દેતવા ઓલો, રેત નાખ, રેત નાખ, રેત નાખ.
ભૂપત કાકા કહું તો મેં નહીં હળગાયું.
અલ્યા હું આયો તા દેતવા ફૂંકતો ભાડ્યો છે અને પાછો કે મેં નહીં હળગાવ્યું. હેડવાથી
મારા કાકાને કહી દઉં હું રાખો.
અરે કઈ દેતા તારા કાકા લઈ ને કામણે તારા કાકાને બેન બોધી મારું છું કે નહીં? મારા ઓળશે હમણાં ઘઉં બાળી નાખો ને બધા. જો જોડે ને જોડે દેતવા હળગાયો છે.
ભૂપત કાકે માર્યો મને, ભૂપત કાકે માર્યો.
હે ઓ તારી જમ
પેલા રકીડો ને પૂંખ પાડીને જતા રહ્યા હતા ને તે મારું નામ આલ્યું.
અલ્યા એ મને હાટન મારી. હેડ હેડ.
આ હરિયા વાળો એના હાથ ભાગી એના કેટલા ઘઉં બગાડ્યા મારા. શું છે? ઓય હવે તું એ રહી જાતો તો
મારા છોકરાને જેમ માર્યો?
એ તારો છોકરો માર ખાય એવું કરે છે, મારે જ ખાય કે.
પણ કર્યું શું?
આ મારા ક્ષેત્રમાં એક પાથરો ભર્યા ઘઉં લાવીને હોય જેઠા પર દેતો હળગઈને છેચ્યા છે.
આ તે કર્યું? આ
પેલા રકીડે કર્યું કહું તો હું.
એ કે છે કે આને નહીં કર્યું તોય માર્યો તમે.
ઓભળો હરીભાઈ, રકીડે કરી વાત સાચી, પણ હું આવ્યો તાણી હોય બેઠો બેઠો હીરો આમ પેલા ઉંદર આપણને ફોલી ખાતો હતો.
હવે પાણી ભરવા ગયા હતા, હું તો ઓય બેઠો તો એમનેમ ખાલી ખાતો તો બેઠો બેઠો.
તો હોય તો તારા બાપે લસ્યા લીધું, મારા ક્ષેત્રમાં આવીને બેઠો બેઠો ખાતો હતો.
ઓભળો, આ હાથ અડાડ્યો અડાડ્યો અને હલકાનો મારા છોકરાને હાથ અડાડ્યો તો ભઈ નાખ્યો હાથ તમારો.
શું છે
આ કહી દીધું તમને.
હવે હરિયા? તારું કીધું તારું બૈરું નહીં માનતું, તું મને શું હાથ ભાગવા મેલ્યો થાપ હમણે.
અલ્યા તું મને તું તારી કરી. અલ્યા તું
હવે તું જાણ હોય છે તાર મગજ ના ખાય, કીધું ના લે લઈ જા તારા બાપના નક પડ્યો છે લોબો થઈને હમણે.
અલ્યા હવે હાથ ઉપાડવાળા જી હવે પેદા થાય વાત કરી.
ઓ ઓ ભૂપત કાકા,
ઓ તારી બાપ બેટો બે આયા.
અલ્યા એ ભૂપતજી, અલ્યા વાપરો મારી વાત. અલ્યા વાનો તું
અલ્યા
એ હરીબા જોકી તમે. અલે અલે આ પાઘડી પડી લઈ લેજો, પેલા પાઘડી લઈ લેજો પેલા પાઘડી.
અલ્યા આગળ જલ્યા.
એ વાપરો વાપરો મારી વાત.
ઓ ઓ ભાઈ,
અલે ભૂપતજી મારી વાત તો વાપરો પેલા. આરે નતો એટલે આ છોકરો ચો હતો?
અલ્યા ભાઈ મેં ઓય ભાડો છે, ઓય જેઠા પર બેઠા બેઠા ફોલી ખાતો હતો.
વાપરો મારી વાત. એ બીજા બે ત્રણ જણા હતા અને આ તો આ છોકરાને તમે જોયો જ નહીં.
પણ કલાક થી કહે તો નહીં માનતા.
ઓ ભાઈ, દરિયાનું પાણી કોઈ માપી ના.
એટલે માનશો કે હરીફા તમે તમે યાર તમે શું બે જણા મંડી પડ્યા?
અલ્યા
મારું તો હફળો યાર થોડું.
શું?
મેં તમને ના કીધું કે આ છોકરો નતો તો તમે માનતા કેમ નહીં?
અલ્યા બલ્લુભાઈ મોન્યું મેં, પણ મેં આ તો હગી હોય છે ભાડો તો તમે કઈ કુક ના કઈ કુક.
તમે હગી વચ્ચે ભાડ્યો તો એવું નક્કી કર્યું કે હરેશ પૂંગપટ્ટી લાવ્યો છે. પેલા ત્રણ જણા હું એને હેડ્યો, તમને પેલા ઘેર તો વાત તો કરી આખી બધી કે ત્રણ જણા હતા અને ચોથો ખબર નહીં હતો કે નતો એ મને, પણ આ છોકરો નતો.
વાપર્યું
વાત સાચી. હવે હરીફા ભૂલ થઈ ગઈ, પણ એને કહી દો કે આવી રીતના જોવે એના વાદે બેહી ના રહે ને કૂટાઈ જાય કોકના વાદે.
પણ એ તો મન ખાલી બોલાયો તો નહીં.
વાપરો એ તાર અંગા શું થયું તું કહેજે મને.
હું હેડે જતો તો ને તે બોલાયો મન કે ઓય પૂંખા, તો પણ હું ના આવું
હા લે પછી એરા ચો જ્યાં એરા પાણી ભરવા ગયા.
પાણી ભરવા.
હાર હોડો હવે જતું કરો હું અને હું હવે પણ મેન રાખી લો હતો ને.
ઓય
મેં રકીડો હોય કે ગમે તે હોય, તમારા તો આ જેઢા પાડોશી કેવો આવી રીત લડવા, આવી રીત ના લડાય એમ વિચાર
ભૂપતજી, જો દેવાનો સવાલ નહીં, તમે તાર રોક હોય તો મહી નાખો, પણ પેલા ફાઇનલ કરો કે વાત શું છે. શું કેવું?
તાણી. આ તો હું ઘેરથી જોવા ને હેર્યો, મૂકી મને ચેડે ચેડે જવા દે, પેલા મારે ચેવા મારે જોવું છે. આ તો તમે બાપડો હેજે જે હમણાં હા ના નિર્દોષ મરી જો તમને.
અલ્યા ભાઈ નિર્દોષ છે, આમાં આવા હાથમાં આવે તો નિર્દોષે મરી જાય, નિર્દોષને ધ્યાન રાખવું પડે.
પણ હવે તમારા ઘઉં ખાધા કોઈ બીજું નહીં ખાધું. જો હરીફા તમે હેડો, તમે હેડજો આ બાજુ મોટા.
ઓ ભાઈ, તું આ જોઈ ગયો બરાબર. હવે કોઈ છોકરા અંગે તાર રખડતો ભાડે ને મેં તો તારા પગ પેલા ભાઈ નાખો હું.
સારું.
હેડ.
હા, મારું sb HINDUSTANI. હા.